દોસ્તો, ગુડ મોર્નિંગ. તો અમે જઈ રહ્યા છીએ અત્યારે મરચા લેવા, કારણ કે મસાલા બનાવવાના છે એટલે. હા જી, રાજકોટની પ્રખ્યાત માર્કેટ છે રામ મસાલા માર્કેટ.
આપણે હેરને જો અહીંયા પહોંચી ગયા છીએ રામ મસાલા હેમાં.
પપ્પા, રૂમાલ બાંધી લ્યો, મજા નહીં આવે નહીતર. બધી જગ્યાએ ઉધરસ આવશે.
અહીંયા બહુ બધા મસાલાના હેને પોતપોતાના ભંડાર છે. આ બાજુ છે, આ બાજુ છે, ઢગલા ને ઢગલા છે જો તો. અને આ મરચાંનો બહુ ઝાડમાં ખ્યાલ આવે છે. અહીંયા હે ને રેશમ પટ્ટો, ડબલ પટ્ટો, ઘોલર, પછી મરચી કાશ્મીરી, બધા અલગ અલગ મરચાં હોય છે. એમાં મને તો નથી ખબર, પણ મમ્મીને એને જોયું હતું. ઘોલર એવા હે જો ઓલું પેલું બાજુ છે ને એ ઘોલર છે, આ ડબલ પટ્ટો છે. આર્યન, ઓય આર્યન,
બાઈક બંધ છે.
શું મજા આવે છે?
જોરદાર.
પણ અહીંયા બધે લાલ લાલ જો આવા લગાવી રાખ્યા એટલે વધારે લાલ કલર દેખાય.
હું લાલ દેખાય, તું લાલ.
ઘણા બધા.
ક્યાંથી લેવું ને ક્યાંથી નહીં લેવું.
હા, મમ્મી કન્ફ્યુઝ છે હવે.
તો બે જગ્યાએ ગમતું નથી જોડે.
તો બધાય મમ્મી એવા જ હતા.
સારા હતા, લાલ હતો, એટલે ફેર પડે.
તો અહીંયાથી ડબલ પટો લઈ, રેશમ પટો કે ડબલ પટો?
આ તાર રેશમ પટ્ટો ગમે? ક્યાં છે? હાલ લઈ લે, હાલ. હાલ લઈ લે, હાલ.
કલર નો દરેક અહીંયા તો જોઈ લો.
જોઈ લે.
એ દીદી, શું થયું?
છૂટી ગયું.
હાલો તો હાલો. મમ્મી પાછા આવેલા ગયા છે.
ઓય માતા, આપણી બાજુ કરીને ઉતાર.
મમ્મીને અહીંયા ન ગઈમાં.
હમ.
જો અહીંયા મમ્મી આવી ગયા મરચા લેવા.
આમાંથી કોઈ કરવું, આમાં નહીં.
હા, મરચા લેવાય.
ડબલ પટ્ટો કેવા લાલ લાલ દેખાય બધા.
હાલો, કાંઈ વાંધો નહીં. આમાંથી કેટલા કિલો લેવા? 2 કિલો?
હે,
તારે શું કરવું? હે, તારે નથી લેવા?
મને ન ખબર પડે આમાં કઈ, એટલે
લઈ લેવાય.
શું લેવા આપણે કઈ ખબર ન પડતી.
બોલર છે કે નહીં તમારે? બોલર ક્યાં ક્યાં હે? હે
અત્યારે લઈ મસાલા બધાય અને બહુ ચારે બાજુ મસાલા હે ને તો ખેડ આવે છે.
ખેડ એટલી જોરદાર આવે.
અને જો ઘણા બધા મસાલા છે. આ બધી મરચી છે, આ ખબર નહીં કેવા મરચાં કહેવાય. આ કહેવાય ડબલ પટો, મને એટલું ખબર છે.
દીકરા શું દીકરા તો દીકરો જ પડશે ને. હા, કેટલા કિલો?
જો આપણે અહીંયા વજન કરાવી લીધો છે,
2 કિલો ગોલર
કિલોના 30.
2 કિલો ઘોલર.
ગોલર ના, ડબલ પટ્ટો લે.
હા, 2 કિલો ડબલ પટો લઈ લીધો છે આપણે.
હા,
જો આપણા મરચાં આવી રહ્યા, તમને દેખાડું.
જોરદાર લાલ મરચા હો, લાલ આવા જોરદાર મરચા.
જોવો ને,
બીજું કશ્મીરી લેવાનું છે. કશ્મીરી ક્યાં તમારું?
આ હે કશ્મીરી,
હા, ઈ આ અમદાવાદ આવે ઈ એવી જ. આ ભાઈ ભાઈ ને જોયો.
આ કશ્મીરી છે.
જોયા આવો કાશ્મીરી હો.
બારે જઈને જોવો તો ખબર પડે, નકર તો લાલ લાલ દેખાય.
આ તો હાવ પૂણું માખણ જેવું, પણ આ ભીનું કેમ કરેલું?
હમ
ભાઈને લીધા કલર દેખાય.
કલર દેખાય બરોબર હે, પણ લીલું લીલું લાગે બધું.
આ તો એવું જ આવશે, ગમે ત્યાં લેવો તો.
એવું છે કલર.
ત્યાંથી ફ્રેશ કરી ભરેલું ભૂકો નો છે, સમજી ગયા?
હાલો, શું કરવાનું તારે? કશ્મીરી લેવાનું.
અહીંયા હે ને આટલું લીધા હે ને 2 કિલો. હવે હે ને આપણે દાંડલા તોડી દે હે.
હમણાં દાડા તોડ નાખ અને પછી આપણે ઘરે જવા નીકળી
હા પપ્પા, આપણે કયું લઈ લીધું?
ડબલ પટ્ટો લીધો, કશ્મીરી લેવાનો ને કોલર લેવાનો હે આપણે.
હા, જો આપણા હે ને હવે ડીઠિયા તૂટવા માંડ્યા હે.
કઈને શીખાઈ ગયો.
ઓય માતા, આ કશ્મીરી છે પપ્પા. આ કયું હે?
એ સિંગલ સિંગલ પટ્ટો.
ઈ ચાલે રેશમ પટ્ટો કે ને.
હા, આ કશ્મીરી છે
તો આમાં અડધી હું લીલી છે હાવ.
આ નથી, આમ છે પોચી, પણ હવે બધી ઓલી તો ખાવે પોચી.
અને આ કશ્મીરી છે.
આ એટલું હાલશે.
આ જો ઠીક છે. આ જો આ હે ને આપણા મરચા હે ને લઈ લીધા હે ને, એના ડીઠિયા નીકળી જાય.
એના દાંતના હમણાં હાથા હાથ નીકળી ગયો. દેખાડે એમ નથી અહીંયા.
હા, બહુ ખ્યાલ આવે એટલે મોઢું ઉપર જો આપણે બાંધી લીધું છે બધાએ.
બહુ ખ્યાલ આવે છે.
હે?
અહીંયા હરજ રહેવા માંડો ને તો ન આવે, નકર આવે છે.
જોરદાર ફેંક આવે.
હરોજ રહેતા હોય એને બિચારાને શું થતું હોય છે?
આપને હરોજની ક્યાં આદત હોય? આપને આવો એક વખત
એટલે જ આપણે
વરહમાં
વધીને વધીને.
ઉધરસું ચાલુ થઈ જાય છે.
હા,
મરચા બહુ સારા હે, જો ને ભાવ પણ વ્યાજબી બધો, મોંઘા
મજા આવે.
હા હા, વ્યાજબી ભાવ હે, સારા મરચા.
નથી જરાય. આપણે ઘોલર લેવા કદાચ વાં જવું પડશે હો આર્યન.
ઘોલર લેવા,
લેતા આવશે. હાલો, લેતા આવશે તો.
ઘોલર લેવા આપણે પાછા સામે વાળું જે રામ મસાલા હતું ને અહીંયા જશું.
રાખ ને, રાખજી તારે જ રાખ.
મમ્મી ગયા હે બીજી કાશ્મીરી જોવા.
હા, આ વખતે કાશ્મીરી બધી જગ્યાએ ભીનું જેવું લાગે છે.
અમદાવાદનું કાશ્મીરી ભાઈ, બધા એમ કીએ હે.
હા, ને જો સામે હે ને અહીંયા બધા જ મસાલા મળે છે, ધાણા જીરું, હળદર, પાપડ ને એવું બધું છે, ઘઉં ને એવું બધું.
બધું બધું.
આપણે બધું લઈ જ લેવાનું એક જ દીમાં. હમણાં ડરાવીને હાયલું જ જવું સીધું જ.
હવ,
દરાવીને હાઈલો જાવું, હળદર, ધાણા જીરું, ચટણી બધું લેવું છે.
બધું હો.
સેલમની હળદર,
શેની?
સેલમ,
સેલમની હળદર, ઘોલરનું
સેલમ.
સેલમ,
મરચું,
સેલમની હળદર, ઘોલરનું મરચું,
સેલમની હળદર, કાશ્મીરી,
કાશ્મીરી મરચું, ડબલ બટો,
કાશ્મીરી મરચું, ડબલ પટ્ટો,
કાશ્મીરી બધી તો ભેગો થાય ને ડબલ પટ્ટોની.
હા
એ તો બધી એક હારે થઈ જાય એટલે કલર સારો આવે, સ્વાદ સારો આવે.
ઘોલર જ નોખું રે.
ઘોલર નોખું રહે.
અને હે ને, અને ઘોલર એક અલગથી આપણે રાખશું.
ઈ ટ્રાય કરવું કા? જોરદાર.
વાહ હે ને, વાહ જઈને દરાઈ દેવાનું છે.
મિનિટમાં
હા, 5 સેકન્ડ જ થાય ખાલી.
મિનિટ 5 થાય દર તો 5 સેકન્ડ જ થાય,
ખાલી
એ આમ અંદર
નીકળે
અંદર નાખીને બહાર.
નાખે અને સીધો બહાર નીકળી જાય આપણું.
બહાર નીકળે.
અને આ બાજુ બે હે ને અહીંયા અહીંયા.
સિસ્ટમ બહુ સારી છે, ગરમે મરચું કે કાંઈ પણ થાય નહીં એમ.
હા હા, ગરમ નથી થતું, આમ સારી રીતે પીસાઈ જાય છે.
એ આમ નાખા ભેગું નીકળી જાય.
અને અહીંયા ધાણા જીરું ને હળદર અહીંયા જ પીસી દે છે.
થઈ ગયું ફાઇનલ.
હા, મમ્મી આવ્યા. હાલો મમ્મી પાસે.
હલો, મમ્મી આવ્યા.
અહીંયા ઉભા રહ્યો, આપને ઊભું રહેવાનું, ઊભું રહે.
મમ્મી ને પપ્પા અત્યારે બીજે જોવા જાય છે અને આપણે બે અહીંયા જ ઊભા છીએ. જો આપણા મરચા વીણાઈ ગયા છે. આમાં કેટલા છે પપ્પા? હે
આમાં જો 4 કિલો થઈ ગયા અને 1 કિલો તાર મમ્મી લેવા ગયો, 5 કિલો ટોટલ મરચાં છે.
દીદી, ઓલું હરખું તો ભરાવ,
હે,
5 કિલો મરચું ખાવાનું બોલ આપણે.
5 કિલો મરચું આપણે ખાઈ જઈ.
હરખું ભરાવ નહીં. આ
દરાવી લેશું મરચું, હે ને પપ્પા?
ના ગાડી લઈ આવી પછી જંજનાટ અંદર મૂકી દે પછી ગાડીમાં કા
હવ હવ.
કોણ ફેરવે અહીંયા?
કઈ નહીં તો
ડબલ રેશમ પટ્ટો 1 કિલો કસ, ડબલ રેશમ પટ્ટો 1 કિલો કાશ્મીરી, 1 કિલો સિંગલ રેશમ પટ્ટો
હા, 1 કિલો કાશ્મીરી, 1 કિલો સિંગર રેશમ
2
અને 1 કિલો ગોલર.
પટો, 1 કિલો કાશ્મીર.
કિલો ઘોલર.
આ હે ને એ ઘોલર મરચું છે. ઘોલર મરચું આપણે કેટલા કિલો લીધું હતું?
ગોલર 1 કિલો ગોલર.
1 કિલો ઘોલર. જો આ ઘોલર છે ને અલગ રાખ્યું છે, બાકી આ બધા મિક્સ કરી દીધા છે.
જો હમણાં ઢગલો થાય.
જોયું આપણું ઘોલર મરચું એને જોરદાર.
ઘોલર. આપણા મરચા છે ને અહીંયા છે. આ ઘોલર ને આ બધા મિક્સમાં. તો અહીંયા હે ને ધાણા જીરું દરી દે છે અને એની બાજુમાં ઓલી બાજુ હળદર દરી દે છે અને સામેની બાજુ મરચું છે. આપણે અહીંયાથી ધાણા લઈ લીધા છે. હા, ધાણા.
3 કિલો ધાણા.
અહીંયા બધા લાઈનમાં ઊભા છે, આપણે લાઈનમાં ઊભું રહેવાનું હશે વારો. પપ્પા, મરચાનું વા હે પપ્પા.
ક્યાં?
એમાં.
મરચાં હે?
હા, જો અહીંયા મરચા દરાય છે. લઈ લ્યો. તો આપણે બે 3 કિલોનું હે. હા, દેવાનું. ક્યાં દેવાનું? અહીંયા દેવાનું હોય. આપણી હળદર નાખી છે આપણે અંદર. હવે આપણી હળદર અહીંયા દરાશે. જો આપણી હળદર છે ને.
મહેંદી ધરાવવા.
હા, આપણી હળદર મૈંડી દરાવા રહી ગઈ છે. ધાણા જીરું દરાવા જવાનું છે અને મમ્મીની લાઈનમાં ઊભા રહીને મરચું દરાવડાવે છે. હવે આપણે અહીંયા ધાણા જીરું દરાવવાનું. આપણા મરચા દરાવા ગયા છે ના આપણા આપણા હે, આપણું હે નહીં ને, આપણું નથી.
હવે જો આપણું દરાવાઈ ગયું છે. આ આપણા મરચા દરાવ્યા અને પછી ઘોલર દરાવવામાં આવશે. જો વાંથી દરે અને અહીંયા નીકળે અને આપણો અહીંયા દરાઈ જાય છે. ને આર્યને વા ઊભો છે. થઈ ગયું? આપણી દરાઈ ગઈ, દરાઈ ગઈ. તો આમાં દરાઈ ગઈ છે ને ઓલી આવી ગઈ. આ ઘોલર નહીં, આ ઓલી ચટણી અને આ ઘોલર. જોયું?